Hello everyone, good morning, welcome to my new vlog. આજે છે 29 તારીખ અને એક સરસ મજાનો પ્લાન બની રહ્યો છે ગાઈસ, પણ જોઈએ કેમનું થાય છે. હવે પ્લાનિંગ તો ચાલી રહી છે, પણ હવે આવનારા દિવસોમાં ખબર પડશે કે સક્સેસ થાય છે કે કેમ. તો ચાલો, ટાઈમ થઈ ગયો છે, ફટાફટ નાસ્તો બનાવી દઉં. રૂહીને આજે સારું છે એટલે આજે સ્કૂલે મોકલીએ એમ વિચારે છે, તો નાસ્તો બનાવી દઈએ ફટાફટ.
આજે નાસ્તામાં બની રહ્યું છે ગરમા ગરમ મેથીના ભજીયા. ઘરે હતી, મમ્મીએ રોપેલી હતી મેથી, તો પછી યાદ આવ્યું અને ત્યાં પણ મેં ગામ બનાવ્યા હતા ને તો રૂહીને ભાવ્યા હતા, તો પછી મેં કીધું ચાલો ને એને આજે એ જ બનાવી આવો એમ કરીને સવાર સવારમાં ભજીયા બને છે રૂહી માટે ડબ્બામાં ભરવા. અને આ રૂહીનો ડબ્બો પણ રેડી થઈ ગયો છે, ભજીયાને થોડી સ્ટ્રોબેરી, અને બીજી બાજુમાં રૂહી બી રેડી થઈ રહી છે.
નથી બહુ ઠંડી. લો, બાય રૂહુ. ચાલો ત્યારે ટાઈમ થઈ ગયો છે, લઈ આવું રૂહી મેડમને. જાઓ, પહેલાં શૂઝ કાઢી દો.
લેવો મમ્મા કપડા.
હા, જાઓ, પહેલાં શૂઝ કાઢી દે ને.
લેવો મમ્મા અભી.
અને તારા કાલના રમકડા બધા ગોઠવવાના બાકી જ છે. તું એ કીધેલું ને મમ્મા ગોઠવી દઈશ.
હે?
કંઈ નહીં, ચાલ શૂઝ કાઢી દે. અને ડબ્બામાં ખાઈ ગયેલી બધું બાકી છે?
હા, બાકી છે. તો પેલી એ કાઈ ગયેલી.
અરે વાહ, થોડુંક જ બાકી છે. તો રૂહીનો નાનો નાનો ડ્રેસ રૂહીને બહુ ગમે હે ને રૂહી?
કર.
આ કોણે બનાવેલો?
તું
હા, મમ્માએ બનાવેલો ને તારા માટે.
કાલે બનાવલો.
તારી કોમ્પિટિશન હતી ખબર, કાશ્મીરી ગર્લ બનેલી, આપણો નંબર બી આવેલો. હા, ત્યારે મમ્માએ બનાવેલું તારા માટે આ.
હે.
ગાઈસ, જ્યારે રૂહીને કોમ્પિટિશન હતી ને કાશ્મીરી ગર્લ, મેં મારા વ્લોગમાં તમે જોઈ લીધું હશે જૂના વ્લોગમાં, ત્યારે રૂહીનો કાશ્મીરી ગર્લનો નંબર પણ આવ્યો હતો. ત્યારે મેં રૂહી માટે આ ડ્રેસ સીવેલો હતો નાનો નાનો, હને. તો કાલે મેડમને દેખાઈ ગયો એટલે કે મમ્મા આ પહેરવું છે એમ કે. તો રાતે પણ એ જ પહેરીને સૂઈ ગયેલી અને પછી સવારે પણ કઈ ગઈ, મમ્મા હું સ્કૂલેથી આવું ને એટલે મારે આ જ પહેરવું છે કે. હને.
ચોટલી કેમ કાઢી નાખી? હા.
દેવી ચાલ કરાવવામાં.
હા, કેમ બેસી ગઈ ત્યાં? હા.
ખાવા માટે.
ખાવા માટે ભૂખ લાગી ગઈ તને?
મારે શું બનાવ્યું?
શાક રોટલી છે આજે.
આપના.
અને તું એ હાથ ધોયા? આવીને હાથ પગ ધોયા? ધોઈ કાઢ્યા? ધોયા કે નહીં?
મમ્મા, હાથ ધોયા હતા.
હાથ ધોઈ નાખ્યા? સારું, ચલો હું લઈ આવું છું.
હા, પગ.
હા.
મમ્મા, પગ હાથ ધોયા, ફક્ત ગંદા નહીં થયેલા ને.
કેમ નહીં ગંદા થયા પગ?
પેલા તો મેં એ શૂટ પહેરેલા હતા એટલે નહીં ગંદા.
હા, શૂઝ પહેરેલા, સોક્સ પહેરેલા હે ને, એટલે નહીં ગંદા થયા. સારું, કંઈ વાંધો નહીં. હાથ ધોઈ નાખ્યા ને પણ? સારું, ચલો હું લઈ આવું તારા માટે. હા ને. જોઈ અમાર રૂહી મેડમની વાતો કે મમ્મા મોજા પહેરેલા એટલે પગ તો ગંદા થયા જ નથી, એટલે ખાલી હાથ જ ધોયા કે. મેડમને લાગી છે ભૂખ, આપી દઉં. કેમ આટલું જ? હા, હવે આ કોણ ખાશે?
મેં કાલે પછી ખાવું.
તું પછી કઈ ખાશે નહીં, મને ખબર છે. તારું લાવ, ખાઈ જાઉં હું. તને શું ખાવું છે?
મમ્મા, મને તો સ્ટ્રોબેરી ખાવું છે.
સ્ટ્રોબેરી? સારું, ચાલ લઈ આવ.
જલ્દી લાવજે.
રૂહી મેડમને ખાવું નથી બસ કે મમ્મા. તો ચાલો, રૂહીની નાની ડીશમાં હું જ ખાઈ લઉં. સ્ટ્રોબેરી ધોઈ આપું. લેવો. ચાલો, મેં બી જમી લઉં.
વાગી ગયા છે બપોરના 2 અને રૂહી મેડમ જમીને સૂઈ ગયા છે.
ગાઈસ, વાગી ગયા છે સાંજના 7:30. રૂહી મેડમ પણ જમી લીધું ને?
હા. મમ્મા, દાદુએ એમ કીધું લખીને સુઈ જાવ આવું, મેં એ લખી દીધું.
લખી દીધું?
હું.
તો શું જાઓ?
મમ્મા, નાની પેન્સિલ હતી ને, એટલે મને છે ને બોલી વાળી પેન્સિલ મળી હતી.
હે?
મમ્મા, ફરી છે ને લોલો વાળી.
યલો વાળી? વાવ.
એની ફીચે છે આમ આમ કરવાનું બી હતું.
ઇરેઝર?
હું ઇરેઝર.
હા.
ચડતું બી હતું.
હા.
ઊંઘ આવે.
હા, તો સુઈ જાઓ, ચાલો.
દાદુએ એમ કીધું લકીને સુઈ જાઓ, તો મારે શું છે?
હા.
સુઈ જાઓ ને.
હા, તો ચાલો ને તો.
ચાલ, લે થાળી માટે આવવાનું, લે થાળી માટે.
ઓકે.
અમારી માટે.
હમ, ચાલો સુઈ જઈએ.
આ કામ મૂકું મમ્મા મેં.
ઓકે ગાઈસ, ડિનર થઈ ગયું છે અને બસ આ એડિટિંગ જ કરું છું, તો આ વાળો વ્લોગને આજ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે, બાય બાય.